શું નામ તમારું?
અનસુયાબેન ઝાલા.
અનસુયાબા, ભાજપ કેવું કામ કરે છે? મોદી સાહેબ કેવું કામ કરે છે?
સારું કરે છે, ઘણું સારું કરે છે મોદી સાહેબને ભાજપ બધાય તો સારું જ કરે છે ને.
એમ?
આટલા કેટલા અટાણે તો કેટલા હેરાન થતા હતા, મોટા રસ્તા કર્યા, બ્રિજો કર્યા, તો મોંઘવારી તો વધવાની જ હોય તો.
અચ્છા, રોડ, રસ્તા, બ્રિજ બધું બનાવ્યું, ડેવલપમેન્ટ ને વિકાસ કામો સારા કર્યા.
હા તો હા, વિકાસ કામો સારા કર્યા. આપણને દવા લેવી હોય તો અટાણે કેટલું આપણે પાંચ લાખનો તો પેલું આપે છે, તો અટાણે દવા લેવા જ જાય છીએ અમે.
આયુષ્માન કાર્ડ.
હા, આયુષ્માન કરાવ્યું. અટાણ સુધી ક્યાં હતું? કોંગ્રેસે કશું નહોતું કર્યું આટલા વર્ષ. કોંગ્રેસ કોંગ્રેસે શું કર્યું? કશું નહોતું. આ ભાજપ આવ્યું પછી જ થયું. તો મોદી સાહેબ છે એટલે તો સારું છે. હું તો મોદી હોય એક વાર નહીં પણ કરોડ વર્ષ જીવો મોદી.
હે,
હા, અને ભાજપના બધા હારા થાય ને સારી રીતના ભાજપ કામ કરીએ કે એવા આશીર્વાદ આપીએ છે. અમે સ્વામિનારાયણ ધર્મ પાડીએ તો ભગવાન હવનું સારું કરે, આપણે તો એવું જ કહીએ, કોઈનું ખરાબ નથી ઈચ્છતા. ને આપણી પરિસ્થિતિ હોય આપણા જેવા કર્મ, આપણા કર્મ હોય એવું આપણે થવાનું જ છે. સારી મહેનત કરશું તો સારું ભગવાન દેવાનું જ છે. જે મોંઘવારી વધી છે એમ આવક કઈ વધી છે ને, તો પછી પેલા કેટલા પગાર હતા તો અટાણ કેટલા પગાર થયા છે? તેમ જેમ આપણે ઓલું થયું એમ મોંઘવારી વધી થયું એમ પગાર એમાં વધ્યા છે ને. તો મોદું કાંઈ ખરાબ નથી કરતો કોઈનું, મોદું એ સારું જ કરે છે બધાને.
પણ આ વિપક્ષ, વિરોધ પક્ષને કોંગ્રેસ તો એવું કહે છે બેરોજગારી છે, લોકોને નોકરી નથી મળતી અને આરોગ્ય સેવાઓ, મહિલા અને બાળકોની સેવાઓ બરાબર નથી.
બધું જ છે જ. અમે જાય જ છીએ લેવા, અટાણ દવા લેવા જ જાય છે જો અમે. હા, બધું છે. એ તો આપણે જાય તો અહીંયા દવા દે, તમે ન જાય ઘર બેઠા કોઈ દેવા ના આવે. આવે દેવા ઘર બેઠા
આમાં એમણે તો ઘરે બેઠા દવાની બી સુવિધા કરી છે સિનિયર સિટીઝનને,
તો સુવિધા છે જ ને, આવે જ છે. પણ આપણે એમ વધારે કાંઈ કરાવવું હોય, સોનોગ્રાફી છે કે એક્સરે કરાવવું હોય તો જવું જ પડે ને ત્યાં. એવું થોડું ઘરે બેઠા.
અને એમાં બી આયુષ્માન કાર્ડ છે તમારી.
હા, આયુષ્માન કાર્ડ છે,
એટલે તમારી દ્રષ્ટિએ મોદી સરકારની કામગીરી સારી છે?
સારી જ છે. હા હા, સારી જ છે.
સારી જ છે. આશીર્વાદ આપી દો એકવાર.
હા, મારા સ્વામી એમને રક્ષા કરે અને ખૂબ ખૂબ મહેનત કરી શકે ને આયુષ ખૂબ વધારે બાપા.